અરે આ આ થોડી તો હમુદી નહીં ખાતી નહીં પીતી, અને મારા હું કેવું અને શી ભાષામાં સમજાવી? આ એકના એક શનિમાં મારા કેટલી ઠોઠ ઊભી થઈ છે ને. ભારતી, ભારતી, ઉઠજે તું, ઊભી થઈ બેઠી થઈ મોસામાં.
હું કોમ તમારે કયો?
તાણ હમુદી બે દાડાથી બે ચાર દાડાથી નહીં ખાતી નહીં, હમુદી કોઈની વાત વગર કે કશું હોભરતી નહીં કોઈનું. તારે શું કરવાનું છે કે પેલા મને.
અરે કશું કરું નહીં બાપા, મને ઈ પરણાવશો ને તો હું પરણી નાખ, હું મરી જાય, હું ચોખ્ખું કહી દઉં બસ.
આ થોડી હમુદી મોંચે નહીં ને મારા શું કરું? જો મારી વાત તું હોભળ જોનથી.
હોભળ્યું બાપા, મેં બધું અત્યારે તમે કીધું ને એ જ કર્યું. અમે તમારી વાતથી એક બીજી વાત મેં અવળી નહીં લીધી કદી જીવનમાં. એ બોલો
હારું બેટા હારું, તારી વાત બધી હું માનું બરાબર, પણ જો મારી એક વાત એ રે છે કે તું કાલે મને આપણે હોભળ કે તને જો તારો જીવ મળતો હોય, તને ગમતું હોય માણસ, અને તારા એને જો આખી જિંદગી જતી હોય તો બરાબર છે, હું કાલે એને બોલાય બરાબર.
હાચ બાપા,
હા, કાલે એને બોલાય, આપણે જોઈ લઈએ અને પછી બધી વાતો કરી લઈએ. પણ જો કાલ એ ના આવ્યો તો પરમ દાડા પછી હું કહું કે તારા લગ્ન કરવાનું.
બાપા એ આવશે, એ મને બહુ મતલબ એ આવશે બાપા, એ આવશે.
હા હા, હો આવતા તું તાર બોલાય, મારી ના નહીં, હું મંજૂર જ છું, હું તૈયાર જ છું, બધું તારું જે છે હું હાલવા તૈયાર છું, બધું પૂરું કરી બરાબર તારો.
મારે કશું જોઈતું એને કશું પૂરું નહીં કે બાપા હું મજૂરી કરે બાપા, અને એનો વાંધો નહીં.
હા
તમે મોની જાય ને મારા માટે બહુ બસ, તમે મોને ને એ જ મહત્વ.
હા હા, જો તો મને વિશ્વાસ બેટા એ કોઈ કોઈ ખોટું નહીં જોઈએ બરાબર. અને તને મન લાગતું હોય તો તાર કાલ બોલાય ને, હું તો કાલે ના આવ્યો તો પમ દાડા હું નક્કી કરું, હું તો તારા માટે કોઈ ખોટું નક્કી નહીં કરું.
બાપા એ આવશે જ, એ આવશે જ,
હા હા, તો પમ દાડા પછી મારું બરાબર. હા, તું તાર ફોન કરી દેજે અને કહી દેજે કે કાલ તમે આવો બરાબર, અમે રાજી કે.
આવશે તો
હા હા બેટા, બસ અમે શાંતિથી ખાઈ લેવાનું અને શાંતિથી આરામ કરવાનો બરાબર, કોમ નહીં થાય ચાલશે.
કોમ એ બધું હવે થશે જ બાપા, એ આવશે તો ખરી. હું હમણાં જ ફોન કરીને કહી દઉં.
હા, હું કંટ્રોલમાં જતો આવું, તે લેતો આવું શીશલું દાળ ને બધું લેતો આવું બરાબર, વેતાય ચાલશે.
હા તો વાંધો નહીં, તમે જતા આવો બાપા.
હા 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 રે, તું ઘેર રહી ગઈ.
બાપુ મોની તો જ્યાં જલ્દી જલ્દી ફોન કરીને કહી દઉં તમે કાલે આવજો.
હારું બાબા ના પડતો લે બરાબર વીધું ચાલો વીધું તોય પડે ત્રીસ ચાલીસ રૂપિયા પંદર રૂપિયા પૈ દીધા રે. પૈસા લઈ લઈ બધો જાપ પટી દીધો. મારા ગમે તે કરીને ભાઈ હવે એ હવે મારું મન એવું કહેતા કે હું ડોજી લાવું, હવે ભલે જે તો હોય તો રૂપિયા ખર્ચી નાખું પણ ડોજી લાવવાની ગયા. કોઈ દશા તારી તે યાદ ફોન હલો.
હલો,
ઓ
હું કરો
કો કોણ બોલો?
તમે? કોણ બોલો?
હું બધું બધું બોલું, કોણ બોલો?
કાળું છે જ્યાં
ગાવું ગાવું તો અવાડા પડે તો બુસર બુસર ગાડી અવાડા પડે તો ગાડું.
તે બાબા તમે પીઝા છો ખૂબ
બસ બાબા, મારો તો એક જ છોકરો છે, બાકી કોઈ છોકરો નહીં. બટ બાપો કઈ એક જ ગયા, બાકી બધો દોઢ ગયા આપણો.
એવું છે?
હવે આવ્યો કાળું, આવ્યો કાળું, આવ્યો. ચાલુ રાખો. કાવું કાવું લે પોસ હજુ
હલો
શું હતું બાપા?
બટું ફોન આવ્યો કોક
હલો
હા બોલ.
કોક બેઠું બેઠું બોલે છે.
હલો હલો,
શું બોલે બાપા?
કટ થઈ ગયો બાપા.
કોણ છે?
એ સહી.
કે કે યાર, કે
હા હા, પણ થોડો માપનો પીતા હોત આ બધા ડખા કર્યા વગર.
બોલ ભાઈ, હવે જીવી શું કરું કે
જીવિત પર મારું તો વિચારો કોક, હું એકલો ને એકલો છું, મારી માએ નહીં, તમે પીપી કરો આવો બાપા.
તારી બા બોલો, રાતે બે વાગે હોભળી ભાઈ. હા, કીધું વાડિયા બિહારું.
સપનું આવ્યું તું મારા માનું.
હા, તાર બા બેટા રાતે બે વાગે લાલ લાલો પહેરીને આવી.
તે તો બાપા પાસે જાવ તો વ્યવસ્થિત ભૂવો લાવીને બહાર દઈએ.
પણ બેટા તાર બાર દોત બધા પડી ગયા હતા. કે કઈ ભોય પડી, ભોય પડી છે કોઈ દોત બધા પડી ગયા હતા.
માર મા માર માનું દોત ચો હતા બાપા?
હા, પેલા દોત હતા બોકી, તારી બા બોકી હતી.
નતા દોત.
શું થાય?
હા બોલ.
હલો, શું કરો તમે?
હા બોલ. કોઈ નહીં, આના અવાજ તો હાલ આવ્યો બોલ.
અને ફોન ચમ કટ કર દો ને બાપુ પીઝા શું કુ?
ના ના, એ તો શોખ શોખ સોટો લીધો, અમે વણું કરવું જ બાપા.
હારું તો જલ્દી જલ્દી દસ મિનિટમાં મને મળો અને મારે તમને વાત કરવી છે, એક સરપ્રાઈઝ છે તમારા માટે. જલ્દી જલ્દી આવજો હો.
એ હારે બો આવો હો.
આ આયા,
ડો બેટા ડો ડો
જલ્દી આવો હો, જલ્દી જલ્દી ફાસ્ટ.
એ હાર આવો હો. એ હા
બટો દુ ઓય ઓય દુખાય છે
બાપા, તમે દારૂ બંધ કરી નાખો. બ્રો, હું ગોળી લેતો આવું છું, એ તો દુખશે એટલે દુખાય છે.
ઓય કમ
હા, એ તો દુખાવાની ગોળી લેતો આવું છું ને હું આવું છું, તમે શાંતિથી ખાઈને ઊંઘી જજો. ચો બખારો ના કરો કોઈના વાદે.
બોધા બાદે ભેગો થઈ ગયા બેટા.
એ માને ભેગ તમે એક વાર પી જશો ને એટલે ચાલ લેશો મારો. હું આવું છું હો.
હા, પર પર લાંબી દે, પાર પારે લાંબી.
બહુ નહીં લંબાની મારે તાન પછી આવું હો. હા હેડો આવું.
તું જાડ્યો વાહ, પેલું લેતા આવીએ. કોલ લેતા, કોલ કોલ
જેટલો બધો ટાઈમ થઈ જશે બસ જેટલા રે બાપા મોની છે ને જ મહત્વની વાત. જલ્દી જલ્દી લગ્ન થઈ જશે મારા.
કેટલી બધી વાર કરી, હું મગજ શક નહીં. હું કહું કાલે ફટાફટ આપણા ઘેર આવી જવાનું હો.
હા બોલ. હા બોલ. શ્યામ?
બાપુ મોની છે હા, જલ્દી જલ્દી કાલ તમે આવશો ને એટલે આપણે લગ્નની તારીખ કઢાવવાની એમ, પછી આપણે લગ્ન થશે.
હા શું કહીશ?
આ
ઓહો, આટલી બધા જલ્દી?
ચમ ઉતાવળ નહીં લગ્ન?
ઉતાવળ તો મને છે, પણ સારું કહેવાય તાર બાપો મોની જ્યાં કોમ તો શું માનતા હતા?
ચાર દાડા સુધી ખાધું નહીં તારે મોને આવ્યું.
હા ગમે તે પણ મનાય ખરા હો.
કા
હાર તે કશો વાંધો નહીં, કાલે ફાઇનલ તારા ઘેર આવે હું, બરાબર?
કાલ ગમે તે દુનિયા આમથી ઓમ થઈ જાય ને તોય કાલે આપણા ઘેર આવવાનું બસ.
ગમે તે થઈ જાય પણ તારા ઘેર કાલ પાક્કું આવે, બસ પ્રોમિસ.
પ્રોમિસ? વાટ જોઈએ હો.
કશો વાંધો નહીં. બોલ બીજું કેવું ચાલે કે?
જલ્દી જલ્દી આપણો લગ્ન થઈ જાય નહીં.
બીજું કેવું ચાલે કે?
આ કોઈ આમ આ ચોવીસ કલાક વાતો કરતો એના પૂછવાનું શબ્દ કેવું ચાલે છે? હવે તો એકદમ જલસા. હવે તો કાલનો દાડો છે અને પછી પરમ દાડથી અલગ જિંદગી ચાલુ.
હા તે કાલ ફાઇનલ આવી જે, ગમે તે થઈ જાય, ગમે જેવું કોમ હશે તો પડી મેલે ને પેલો તારા બાપા જોડી આય, બરોબર?
બરાબર, રાઈટ. કાલે દસ વાગે, બરાબર? દસ વાગે
દસ વાગે નવ વાગે ગમે ટાઈમ હું આવી જાય ચોક્કસ.
આવી જજો. અત્યારથી ફોન બંધ, એ કાલ direct face to face.
હા
Okay?
સારું, ઓકે હો, અન્ડરસ્ટેન્ડ?
હારું, અન્ડરસ્ટેન્ડ. બાય હો, જલ્દી જલ્દી જાઓ, કાલે જલ્દી જલ્દી આવજો હો.
હા હે એ હા, હાર હું આવું બજાર જાઉં છું હો.
હું રાહ જોઈએ હો. હાર જો હાચીને જજો જલ્દી જલ્દી. આટલા બનાવ્યું આ તો જિંદગીનો મસ્ત દાડો છે. જલ્દી જલ્દી આ ગોદરું બોદરું નાખી અને બધું તૈયાર કરી દઉં. અહીં આવું તો ડાયરેક્ટ આવી એવા બેસી જઈને બાપને બે વાત કરી લઈ પછી આપણું નક્કી. વાગ્યા શી ખબર, જોઈ લઉં. દસ વાગવા દસ મિનિટ વાર, દસ મિનિટ નહીં જાય પાછી જતી રહેશે ને. દસ મિનિટ થઈ છે ભાઈ.
અરે આ મહેમાન તો આઈને જતા રહેલા છે. અરે ભારતી, તાર ઓમાં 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 કોણ તને તને શરમ આવે છે?
હા બાપા, શું થયું?
મહેમાન આઈને જતા રહ્યા, મને ફોન ના કરવો પડે તારે?
આ બાપાજી નહીં આવ્યા, એમના જે આવવાના છે.
હં હજી નહીં આયા? આમ જોજે, આમ જોજે, પેલી ઘડિયાળમાં કેટલા વાગ્યા?
બા
બે વાગવા હજી લગન મહેમાન નહીં આયા. અને હું કહેતો તે વખત તો આનો વિશ્વાસ ના રખાય, તું ખોટો વિશ્વાસ લઈને બેહી રહી છું.
બાપ ના બાપા આવશે કીધું છે, હજી તો આખો દાડો પડે છે. આજના આખા દાડાની બોલી હતી બાપા, એ આવશે, મને વિશ્વાસ છે. ગળા મારાથી મારી જાત કરતી વધારે હોમાવાળા વ્યક્તિ ઉપર વિશ્વાસ મને.
પણ હવારોનું કીધું તું કે અત્યારે બે વાગ્યા, અમે ક્યાં આવજે, અમે આવતા અમે ના આવ. અને તને શરમ આવે છે? હું એ વખત કઈ કઈ ચાચ્યો તને. અને બાપ બેટો બે બે બંડેલ છે,
હા એવું ના બોલાય બાપા, એ તો આવશે બાપા, કીધું છે ને કે દસ વાગ્યાનો ટાઈમ આપે તો, પણ ભલે બે વાગે આપણે આખો દાડો પડ્યો છે ને, એ આવશે, મને વિશ્વાસ છે.
કશું ના આવે તો બધી ખબર પડી જાય. બધા શુદ્ધ બંડેલ બાપનો બેટો બે બે.
એવું ના બોલ બોલ કરાય બાપા, મહેમાન કહેવાય તમારે.
ખોટું નહીં કહેતો, સાચું જ કહું છું. જો હું તને કહ્યું,
એ તો તમારા જમાઈ થવાના છે, હવે તો થોડું હરખું બોલો.
ના ના મોનતી નહીં હમુરી, મારી વાત ને કોઈ મોનતી નહીં. કઈ કઈ તાજો તોય
આવશી, ચિંતા ના કરજો, મને ખબર છે ને આવશી.
આ હું કંકુળો આવી છી.
બાપા, તમને એવું લાગતું તો હું હાલ ફોન કરું, બોલો કરું?
હા તે તારા ફોન કરો કે ના કરો કોઈને, જો હું કંટાળેલો છું.
હું કરું છું, હાલ ફોન કરું.
મહેમાન મહેમાન કરીને તો અમુક તો કોઈ કામ ઊંચું નહીં યાર.
હા, કો ફોન કરું
કરું છું તે માનતો નહીં હમુરી મારી વાત ને કોઈ.
એટલે ફોન કરી દો બસ.
આજે કર ફોન કર. આહા હાલો હે ને ઘેડા થવા દે હેડો થાય છે મને હમું ઉપાતો.
સ્વિચ ઓફ છે આવો, ચાર્જિંગ પતી જશે, મગજ નહીં ને પાછું કે ચાર્જિંગમાં મૂકીએ કે ના મૂકીએ.
હું છું ડુંગું સંપાઈ ગયું
બાપા, એ તો ચાર્જિંગ નહીં હોય, મગજ નહીં પહોંચતું વધારે, ચાર્જિંગમાં ફોન નહીં મૂક્યો હોય એટલે સ્વિચ ઓફ આવો.
એના કરતી બધી વધારે તને ખબર. અમુક તો આના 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 કરતા છેલ્લો ટેમ છો
બાપા ચિંતા ના કરશો બાપા, મને ખબર છે કે આવશે.
કચ્ચો હતો નહીં. હજી તારા પાણ ખરા ને બે કલાક તો બે કલાકમાં ના આવ્યો ને તો પછી જોઈ લેજે.
બાપા એમ કરો, હું ઈકણ જઈને આવું હાલ જ, વધારે વાર નહીં તો હું જઈને જોતી આવું કે હજી આયા છે નહીં.
એ હું કહેતો જ નહીં કે તું જા કે ના જા, મારા જો બે કલાકમાં માણસ હોય ના આવ્યો તો કાલે ફેસલો લેવો છે આજે સોજે.
બાપા આવશે, મને વિશ્વાસ છે.
તો વિશ્વાસ રાખો
હું જતી આવું. કેટલા વાગ્યા? હજી તો અઢી કલાક બાકી હો.
આજે ફટાફટ થઈને આવતી રહ.
હાર હું હાલ જઈને આવતી રહું બાપા.
વિશ્વાસ વગરનો એક તો ખખરો હોય ને.
તારું ચક મારેલું આટલો કોના જીએસપી જોબ છે. એ કાકા,
હા હા બોલો બેટા.
કાકા આ ગેટ તારું છે મારેલું હો?
હેરાએ રાતે અઢી વાગ્યા કા એટલે કોક રિક્ષા આયેલી હતી તે ગોદડા બોદડા ને બધું લઈને શોખ જતા હતા.
હા હા,
અમે શું જાય ખબર નહીં મને બેટા.
રાતે અઢી વાગે કાકા?
ઓહો, અમે શું જાય ખબર નહીં, શાણ આવશે કોઈ ખબર નહીં. અમે શું ઠેકોણા જાય, પણ મારા તો એક જાગતો હતો તે ભાડ્યા હતા વળી.
રાતના જ્યાં કાકા?
ઓહો,
અને એક વખતે કીધું નહીં યાર, ફોને બંધ આવો.
મારા બાપુ જે કહેતા હતા ને બરાબર જ કહેતા હતા. આ કારણ બારા વાકીને તો પણ જતા રહ્યા છે ખબર. મારા જોડેથી પૈસા લઈ જાય, દસ હજાર રૂપિયા મારા જોડેથી લીધા. મારા બાપુ કહેતા હતા કે આ શેતરસી છે. કારણ બારા વાકીને તો પણ જતા રહ્યા છે ખબર. મારા જોડેથી પૈસા લઈ જાય, દસ હજાર રૂપિયા મારા જોડેથી લીધા. મારા બાપુ કહેતા હતા કે આ શેતરસી છે. મેં એવું અધડી થઈને વિશ્વાસ કર્યો ને માણસોનો. નતું આબુ તું મને કહેવું તું ને એક વખત કે હું નહીં આવું. મારા મા બાપનું તો હું રાખો જ, મારા બાપની એ હું ના થઈ ને ખોટા માણસ પાસે જિંદગી બગાડી. પણ હું એ હવે કાઠી થઈ જઈ. મારા બાપો કહેશે ને એમ જ કરે, અને જો કહેશે નીકળ જ લગ્ન કરે. આવું મને મૂકીને જતા હશે.
હાય, શું કરીને આઈ ગયા?
કોઈ નહીં બાપા, તમે કહેશો ને હું લગ્ન કરી દઈ.
તારો બાપ કઈ કઈ ચાચો, તારો બાપ કઈ કઈ ચાચો કે તું જપી જા અને તું લોકોના વાદે સડે અચકર્યા ના આવ્યો ને. એ તો બધા બંડેલ છે, બે બે બાપ બેટો બે બે બંડેલ છે.
તમારું મોની હોત તો
આના કરતા આખો દાડો જતો રહ્યો, ખાવાનો ટાઈમ જતો, હજી કોઈ આવ્યું અને લપડ્યો કા? બધી મને ખબર છે, તું અમે ટેપા પાડે ને બધું નકમ પડે. જો એનો બાપ દારૂડિયો છે અને એ જુગારીયો છે, બધા મેં હમાતા લીધા છે જોજોથી, એમને નતો હું કહેતો. અને અમુ જો કાલે હું એક છોકરો બોલાવું છું, એના અંગાથી તારે પહેણવાનું બધું કાલના કાલ તને પમના તને પહેણાઈ ગયું, કાલ નક્કી થઈ જાય બધું, એ પણ મને તૈયાર થઈ જઈ છે. અને હું બેટા તારા માટે કોઈ ખોટું નહીં વિચારતો. તો તું મારા એકના એક, હું કા ખોટું વિચારું? તો પણ તારી બુદ્ધિ નહીં પકતી કે મારો બાપો ખોટું નહીં કરે.
હવે તમે કહેશો ને જ બાપા.
હાર તો હળો ઘરમાં જઈને રોધાન કરો. અને જજા તું જજંગ આટલી કહો તો પેણી ના જો મને કે ફરે તો છે. મારું બેટું આ થોડી ગમે તે ચિંતામાં ભરાઈ જાય છે, જબ્બર ચિંતામાં ભરાઈ જાય, પણ ખરા ને ગમે તે કરીને મને ઝડપી લગ્ન લેવા, ઘડીઓ લગ્ન લેવા પડશે. ગમે તે કરીને પૈસા તો થોડા આગા પાછા કરીને મંડપ ને મંડપ બધું ટક ટક વિવાહ કરી નાખવા પડશે, ને મેકલી જ જવી પડશે, નકર અત્યારે હારું સમયનું નક્કી નહીં. હા હા
હા, ના મેળામાં તો હાલ નહીં મેળા આવે. બસ વાતો કરા, હજી તો હાલ અગાઉ કર્યો ને હાલ હાલ મેળા કાઢ્યા. પણ બાપુ ના બાદી બાપા, ના ના બાદી બાપુ, ના બાદી. હું ફોન કરું હો પછી.
ભારતી બોલ, કનો ફોન ચાલુ હતો?
કનું કોમ તમારું? મતલબ હું તો ગમે તેને ફોન કરું, તમે કોણ હો તે મને પૂછો કનો ફોન ચાલુ હો?
શેમ આવું બોલે? ખાલી દસ દાડા ના એ મો આવું બોલવાનું નહીં ઓળખતી એમ કહેવાનું?
દસ દાડા, દસ દાડા એટલે મારા માટે જો આમ દસ જન્મ જતા રહ્યા અને દસ દાડા
તાન અલે તને શરમ શરમ આવે છે તો આવું બોલું છું કે
આટલી એ નહીં, આટલી એ શરમ નહીં, બિલકુલ નહીં.
એટલી વાતમાં આવું બધું કરવાનું યાર?
તું પેલા મને નજરો હું આવ્યો જ હું લેવા એ વાત કર ને.
શેમ ના આવું?
ના, માર માર માટે મરી ગયો તું. જે દાર હું તારા ઘેર પગ મેલ્યો, તારા ઘેર તારું હતું, તારા ઘરને તું રાતે અઢી વાગે જોતો ને, એ દાડથી તું મારા માટે મરી ગયો.
પણ પણ ભારતી સમજ કે મારી વાત સમજ.
મારા કોઈ મતલબ નહીં તારાથી. કશું નહીં સમજુ, કોઈ નહીં સમજુ, કશું નહીં સમજુ.
અલે યાર,
જિંદગી આપી હતી મેં મારા બાપનું એ નતું વાપર્યું તારા કારણે. મારા બાપો હું એમ નતું જોયું, મારી માં નહીં ને તે મારા બાપની વાત નથી માનતી. હું હું ખાવાનું પીવાનું મૂકીને મેં હું મારું શરીરનું એ નતું વિચાર્યું. ખાવા પીધા વગર હું થશે હું નહીં થાય ને, મેં એ મગજમાં નતું લીધું તારા માટે.
પણ તું મારી વાત તો હોભળ. એમને
મારે કશું નહીં વાપરવું. આવું વપડા જેવું બાકી હું મૂક્યું હતી એ હું બાકી મૂક્યું? હા હા, મરી જેવું લે તું મારા માટે.
એમને જો જોણ્યા જોયા વગર ના બોલ વધારાનું.
તું
જોણ્યા જોયા વગર તને ખબર છે કે માં હું થયું તે? તને ખબર છે? પેલા તું જોણ્યા જોયા વગર બધું કીસી કે તને આ જેની વાતમાં હજી ખબર નહીં તને કે મારા હું મુસીબત આવીને પડી હતી એ
મારે કશું વાપરવું નહીં. અલે આ મરી નથી જઈ હું. એક વખત ફોન તો કરવો તો ફોને તારો સ્વિચ ઓફ હતો.
મારી નહીં. પણ ગોડી તને એટલો વિશ્વાસ નહીં કે ગમે તે થઈ જાય, પણ
વિશ્વા રાખી રાખીને વિશ્વા તેમ આમ આમ ઘડિયાળની એક એક મિનિટો આમ ઘડિયાળનો કોટો જેમ ફરતો હતો ને એમ મારો વિશ્વા હું વધારતી હતી. બાપા આવશે, બાપા એ આવશે. કના લીધે, કના વિશ્વાસ ઉપર? તારા. પણ તી તો બધું પોણી વાળી તું.
પણ તારા મનમાં એમ બોલ કે અરે અડધી રાતે ઘર મેલીને આવી ગયા, પણ હું શોય જોતો એ તને ખબર છે હજી કે પેલા
મારે કશું નહીં વાપરવું. એ દાડા જતા રહે ને જતા રહે, બસ પૂરું થઈ ગયું. હું મારા બાપનું
છેલ્લી મારી વાત વાપરી લે, છેલ્લી મારી વાત વાપરી લે ખાલી. હું શોકન જતો તને ખબર હે, મારા પપ્પા બહુ બીમાર હતા ને વન દારૂ ખબર હતા ને, દારૂ પીતા એટલે દારૂ પી પી ને કિડની ને લીવર ફેલ થઈ ગયું હતું. તે અમદાવાદ સિવિલમાં દાખલ કર્યા હતા ને દસ દાડા હું ઈવાની સેવા કરી ને દસ દાડા દવાખાનમાં ઈવન દાખલ રાખ્યા ને તાર તો દસ દાડા હું દવાખાન રહ્યો. એટલે હું બીજા દાડા આવીને ચોય જો રાતે અડધી રાતે એ બીમાર પડ્યા હતા ને તે અચાનક લઈને હું ઘેરથી નીકળી ગયો હતો. તો થોડું તો તારે સમજવું પડે કે વાત કરું છું તે.
કોઈ બીજા નતો જતો રે જોઈ. નું મારા બાપાની સેવા મેં ઘણીએ કરી પણ બચાઈ ના હાચ્યો ને અવસરે રે મરી ગયા ને તેવા સમયમાં મને છોડી દીધો.
છોડીને તો તમે મને જાતા, પણ મને નથી ખબર કે મારા બાપાને આવું થયું.
તાને મારા આગળ પાછળ કોણ રહ્યું? એકના એક બાપો હતા એ જતા રહ્યા.
કોઈની ચિંતા નહીં કરવાની, જે થયું ને થયું. હવે કદાચ હું તમારી થઈ તો નહીં શકું, કારણ કે મારા બાપાએ મારો સંબંધ બીજે કરી દીધો, પણ જીવનમાં કોઈક બીજું સારું વ્યક્તિ મળે ને તો ખાલી પાર પાડજો, બીજું કશું કહેતી નહીં.
કશો વાંધો નહીં, જેવી તારી મરજી બકાજો. ને અમે આરે ગામમાં તું મને ના બોલાવતી હોય ને તો આ ગામમાં હું અમે રહેવા માંગતો નહીં. હું આ ગામ છોડીને જતો રે ગમે તે, બરોબર?
હાચવીને ફરજો ને હરજો, બસ બીજું.
કારણ કે તારા લગ્ન થાય ને હું મારી નજર આગળ જોઈ ના શકું એટલે આ ગોમ.
મેં મારા બાપા અત્યાર સુધી મારા બાપાની વાત મેં નહીં માની, મેં ઘણું એ કરીને દુઃખ આલ્યું એવું, પણ છેવટે
પણ ગોડી તારા વાટ તો જોવી હતી કે મારી?
એટલે જેને વાટ જોઈ હોય એને પૂછો તો ખરી કે વાટ કેટલી જોઈ. હા, કોકના શબ્દોની કિંમત તો હોય કે ના હોય એમ કહું છું.
હા તે હા તે કશો વાંધો નહીં, તારા હગું કરી નાખ્યું હોય તો સુખ શાંતિ તારી મરજી પ્રમાણે લગ્ન કરી દે,
હવે જીવનમાં એટલું શક જીવું તોય મારા બાપા માટે ને મરું ને તોય યુવાન માટે. જીવનમાં બધું થશે પણ મા બાપથી ખિલાફ જઈને કોઈ કોઈ મતલબ પગલું જીવનમાં નહીં લેવાનું, એનું પરિણામ આ જ હોય.
જેવી તારી મરજી તાન. બીજું તું.
હાર જો તાન.